એ સાહેબ રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો.
તમે ગોમ ગરબા કહું.
ચપ્પલ પહેર. આ તહેવાર બગાડ્યો વેપારીએ તો આજ તો તહેવાર બગાડી દીધું મારું.
એ છે ને એ પેલી ડોશી મારી બેટે મારે પોણે બેટે છે.
બે કોથળીમાં નશો સરતો 40 રૂપિયા પૂરું થતું, આ 100 રૂપિયા પૂરું થયું.
હા, પૈસા સુધી લઈ ગયા દારૂ.
તહેવાર બગાડ્યો ના. અને વાઘુનો દારૂ પીવા ને એટલે તો પીસવાના તો ખબર નહીં.
બગડા આપણો છે ને, આપણો કોક બીજાનો
હા બેટા, આપણે
વાઘુબા મજામાં?
ઓ બધા બેટા શું પડ્યો
ગામમાં જવું છે.
ચમ
આજે કાળી શબ્દ નહીં એટલે બધું અટાણું લેવા જવું છે.
તારો જન્મદિવસ છે
જન્મદિવસ નહીં, આજ કાળી ચૌદશ છે એટલે અટાણું લેવા જવું છે બધું.
કાળી કાળી 14 નો ટાઈમ શમ
હા, એટલે મોહણમ સાધવા જઈએ ને એટલે પૂરીઓ ભજ્જો બધું લઈને ટોકરમાં ભરીને જવાનું છે સાધવા. મારે રાતી 12 વાગે ભૂતાવળો હા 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 કરી મશીન એકડું અને સાધે ને આપણે એટલે આપણે જે કહીએ કોમ કર્યું આપણા માટે.
કન કન સાધવા ભૂત? ના ના, તો દારૂની પોટલી રેજ ભૂત લઈ આલજે આપણને.
હા, સાચી વાત છે.
ભગવા.
હા,
આ ગટબોરાનું છો તમે મોનો છો?
ના ના ના, મને થોડી થોડી ખબર છે.
હા,
ઉંમર પ્રમાણે મને ખબર ના હોય કે ભાઈ મારા બાપ દાદા તો જતના ભૂત સાધવા માતા ગયો વખત.
સાચી વાત છે.
અને બન્યા તું જવાનું
હા હા, રાતે 12 વાગે જવાનું ને.
બાજી 12 વાગે તો અમે આવી છીએ, અમે લેતા આવીએ.
હા હા હા, આવજો જશો ના કહું છું.
ફાઈનલ ભજ્જો પૂરીઓ બધું
ફાઈનલ. હા, ટોકર ભરીને લઈ જવાનું અને મોહણામ બેહવાનું, આમ કુવંડું કરીને પાછું આમ કરીને કુવંડું કરવાનું પાછું અને બેહવાનું આમ કરીને પછી આવો ભૂત લે આમ ખાવા લો.
છો આ કામ બોલાવજે
ઓય નહીં, મોહણમ મોહણમ.
રાતી જવાનું
હોવે, બધો મળી ગયેલો મળદો બાળેલો હોય ને એ ભૂત બન્યો હોય.
ભગવાન તો ભૂત તો આપણ મહિના નાખે.
ના મારે સાધવો પડે તો આપણે જેમ કહીએ ને
લાવા ના લે.
હા
એમ વિદ્યાથી કામ કર.
હાર હાર અમે આવીએ છીએ, તું જતો
હા હા.
હા, એક ભૂત લેતો આવજે. એક ભૂત ગમો છે, ભૂત લેવા જાય.
જવા દે રીનિયા.
હા,
હા, વાઘો ભૂત સાધવા હતા આબુ છે.
અરે ભગવાન, આ કે તો સાચી વાત છે.
હા, હાજી બસ.
એવું હોય જો આપણું કામ કરતો હોય ભૂત તો આપણે બે જઈએ
હા ને તૈયાર થા, ઘેર જઈને તું અને પીને આવજે.
ભૂલ થાય ને.
દારૂ પીધા વગર આપણો મજા ના આવે.
અને
ભૂત આપણને મેલે તો આપણને ફટલે લાફો મેલતા ભાવ કે
પાછે હું કહું છું, આપણો ભૂતને બધું કહેવાનું.
મારા ભાવજી ને મારા ભા મારી યાર આપજી.
એ વાવજી રે એ મારા ભાઈ આવશે.
આવે છે બે જાય, તારા ભાઈ આવે છે, મારા ભાઈ આવે છે, મારા બેટા.
મારા તો વરગારો ના કે દારૂ પી પીને કના આયા તો
આપણે આગળ હેડવાનું, પાછળ નહીં હેડવાનું. અમે આગળ હેડો.
મારો તો બરોબર.
તાર વાત નહીં, પેલા બેરોજ થઈ ગયું. ફટાફટ ઘેર ડોશીને કહી દઉં, ફટાફટ જવાનું છે.
એ આપણો એક કોણ મોકલે ને, આપણો ભૂતને પેલું કહેવાનું કે દારૂ લઈ આય.
બસ પછી ખવડાવી ગઈ
એવું નહીં કે તું એને ના કીધું કે પેલા સાધવાનું એટલે બધું કામ કરે, એટલે આપણે પેલા દારૂ મંગાવવાનો, પછી બીજો બધો કામ.
તાર. હા રેડી, હા રેડી, કમ્પ્લીટ.
જો તો તમે છો કોણ આવો, હું કણ આવું.
લેટ તારા આપણે તૈયાર થઈ જાય, હોદના લ્યા કરવાનું છે કમ્પ્લીટ.
હા તો હા હું લેતો આવું.
500 કોથળીઓ તમે
હા તાર નખું જ આવામ નાખ્યો, સોણમો નાખ્યો.
અલ્યા હું હાય હાય કરો તો જેટલું ભેગું કરશો.
અલ્યા ખટાભાઈ આવો, એ આવો.
હા અલ્યા તહેવારોમાં ગોમમાં તો આવવાનું રાખો.
હા થારા નહીં લ્યો.
કહું છું તહેવારોમાં ગોમમાં તો આવવાનું રાખો.
અલ્યા આ તહેવારો હું આવા કે શેમ
આ શું થયું ખબર છે કે કાળી ચૌદસ થઈ
આ ચૌદસ થઈ ને?
તો
અલ્યા અત્યારે મેં કોઈ ધનતેરસ બધું ભેગું હતું, મેં કોઈ શું થયું ખબર જ નહીં.
તમારે એમના એમ રેતમ જિંદગી પૂરી થઈ જા.
અરે આઈ હળ બેસતા દાળ આવી, આ બેહોનો પાછું જો કે શું કર્યું છે, સાર નખવા આવ્યો છું.
આ તો લોકો શમશાનમાં સાધવા જહ.
અલ્યા એ આપણને કોઈ ખબર નહીં ભાઈ.
જવું તો આપણો બેન.
ના ભાઈ મને એ ખબર નહીં ને હું એ શીખર હું એ ખબર નહીં યાર. આ બધા કી છે ખરા ભાઈ, એ આશીર્વાદ છે.
આ વાત તો એમાં શું છે કે મેં વાતે વાત હોભળી છે.
હા એવું ઉભા છે એમ કે હું પેલું ઓમનું કરી દઉં પછી. એ એમ એ વાત તો હોભળી હતી ને ભાઈ, એ બધા સાધવા તો રાતે 12 વાગે ને કે ભૂતાવળો ને ખબર આવે ને બચ્ચો ને પૂરીઓ ને.
હોભળો મારી વાત, ઊભા તો એક કોમ કરવું છે કે વાત હોભળવી છે?
અલ્યા મારે સાર નથી.
મેં વાતે વાત હોભળી છે, બધા સાધવા જોઈએ બધું જેન તે ટોપલામાં ભરીને.
હમ
હા જવું હોય તો ટેસ્ટ કરીએ.
ના ભાઈ હો, જે જતા જવા દેવા ને આપણે ભાઈ, એ ખોટો ખતરો કરવો નહીં કોઈ, આપણે ખોટું આપણને બીક લાગે શું
હા નકા અમારું તો કોનથી પાસ હોય છે.
એવું છે.
જવું છે જેડી જેડી.
એટલે કોંતીલાલ તમારે ખરા હો, એ દર સાલ જોઈ છે ખબર છે 14 ને દાળ
હા સારું પછી તને ગોમ હોમ આવો.
આવું હું હોય હો. આ પોળા પોળા બધું ઓળું કરીને આવું બધું હો.
સારું.
ડોશી આવો પેલા ફટાફટ.
હું છે?
પૂરીઓ ભજીયો બધું બનાવી ગયો.
પણ આજુ છે, કાલ દિવાળી છે, કાલ બનાવવાનું પૂનમનું.
મારા કોમ તો તું બનાવવાનું કર ને કહું એટલું કરવાનું, વધારે પ્રશ્ન કરી નહીં કરવાની આપણા જોડે.
પ્રશ્ન તારી પણ મારે ડબલ ડબલ મજૂરી કરવાની, આજે ને કાલે કરવાનું.
મારે ભૂત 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 સાધવા જવાનું છે.
હું
ભૂત ભૂત મોહણોમાં.
ભૂત સાધવા જવાનું છે? એ તમારો કોમ નહીં ભૂત સાધવાના. પીન બીન ના ભૂત સાધવા જવાય, ખબર પડે છે કોઈ? અને તમે પીવાનું કને કીધું? તહેવારના દાડા પીન આવી જાવ તે.
મારે હા હું એ કીધું
હા, હોય કન કહેવાય છે, હમણાં આલુ છું ને હાહુનું નામ લીધું છે તે.
મેલવાની વાત તો કરતી જ નહીં.
નકાઉ કરી લેશો.
ઊંચી કઈ પસાય ફોદા કાઢી નાખ્યું.
હા, એમ પસરાઈ જતો આવું વાત કરો છો.
ઓ બાજુ
અમે ધૂળ નહીં ખાતો કોઈ.
તો અમે આવું ઢૂંઢો ખાઈએ છીએ.
એ તમને ખબર. આજ કશું નહીં બને, કાલ જ બનશે બધું.
ઉપર
મારા ઓનાવાદે કંકા નહીં કરવા. મેકી દે ધોકો.
બનાવી બનાવી હા એમ પાવ બાવ ના કરતી મારા ઘેર કા ફોટું ફોડી નાખ્યું ખબર જ નહીં હજી.
બનાવશું.
આ રણબંકો છે બધું બધી ખબર છે, ભૂત સાધવો એટલે સાધવો. કાળી ચૌદશ આવે એટલે ભૂત સાધવાનું છે. મારા બાપુ આવી જો આવડા નવરા દોત હશી મોઢામાં એવા માટે તો હું કોક બનાવી ગયો ખીચડી બીચડી. જય જય માતા.
તહેવારોમાં શાંતિ નહીં, શિકાર શો રખડવા નાહી ગયો. હવારોનો બસ ઘેરથી નાહી ગયો છે હજી.
બાપા
એ આયો લ્યો, નોમ લીધું ના આયો. આ નહીં દેખાતો? શું જોતો લ્યા?
હા,
ના હોય તો એ લટરી દા.
એ તો પેલો ભમરો બોલે છે. ઝું ઝું ઝું
ભમરો નહીં, એ તો વાયરનું અર્થિંગ છે. અને શું જોતો લ્યા તું? આ રખડું છે, ખબર પડે છે તાર પોરમાં નાના હાને?
બપોર સરી સોપર મો કરે
અને આ નાટક કરી છે આવ્યો છે?
હું કર્યો નાટક.
આ પીન
એ તો બાપા તહેવાર નહીં,
મેં ખાવાનું બનાવ્યું, જા ખાઈ લે જઈ, જા હેઠ.
બહુ એ જ વાત કરું છું. બા તારે નહીં ખાવાનું, મારો ખાવાનું નહીં મારે.
તાણે
શું બનાવ્યું? ગોટા બનાવે છે
અલ્યા શાક ને રોટલો, બટાકાનું શાક બનાવે છે ને ઘઉંનું રોટલી છે, જા ખાઈએ.
મારા. ગોટા જો, પૂરીઓ જો, વડા જો, ગુલાબ જાંબુ જો.
તારો બાપો નરવો નહીં તે તને બનાવી બનાવીને આલા ગુલાબ જામુન ગોટા ને બોટા. તો કે પગાઈ ટકા છે તારો હમુદો.
બાપા ઓભરો ઓભરો, પછી ભૂત બીજું ખાય, ભૂત ખાય બીજું.
શું છે? શું છે? હા, શેમ એટલે ભૂત ખાય એટલે?
મારા રાતે સાધવા જવાનું છે, કરી છે જ નહીં.
તારો કોમ નહીં લે, ઈ કોઈ જેવું તેવું કોઈ ભૂત સાધવા નહીં જવાય એવું ખબર છે
હું એકલો નહીં જવાનું, બે બે જણ,
તાણે? અલે પીન ના જવાય, તારું કોમ નહીં ભાઈ ઈકન સાધવાનું.
બે હજાર નથી ખારું કરશે નહીં. આ તાર બનાવેલું છે કે નહીં બનાવેલું?
કોણ કોણ? હું તો નહીં બનાવી લેવાનું, હું નરવો નહીં તાર ગોળી, મારે જેટલું એ ફોર્મ છે નાના.
સારું કશું વાંધો નહીં. એ વાઘુભાઈ લાવવાનો રહેતો હતો.
એ વાઘો જ તને બગાડે છે નાના. તું એના હંગાત શું કરવા? પણ આ દારૂ અત્યારે તારી ઉંમર છે લે દારૂ પીવાની?
બાબા બકરો કરશો ને, અપશકુન ના કરો. ભૂત સાધવા જવાનું છે, સુકૂન સુકૂન કરવું.
તારાથી કશું નહીં વળે છે, શું પાપડે નહીં ભાગે. જા, તારે જવું હોય તો હું તો નહીં રોધ્યાલું બોધ્યાલું.
મારે વાત વાપરો. વાઘુભા લાવશે, અમે બે ભાગ મોસે જ છું.
જા.
હું જાઉં.
ડોહા લ્યો. હા હવ તમે કીધું તું એ બનાવી દીધું બધું, ગોટા ને પાપડ ને બધું.
બની ગયું. 50% નશો ઉતરી, 50% નશો ઉતરી જઈને પાછી પોચ ઠેલી ઠોકી પછી પસંદ જવું પડશે.
હું સાચું કહું, તમે ના જો સાધવા પીન જોશો ને ખોટું પેલી થવા, એના માટે જીગર જોવો, જેવા તેવાનો કોમ નહીં.
હા એટલે આમ એટલે હું જેવો જેવો છું
એમ નહીં, પીધેલો છે એટલે કહું છું.
પીધો અવાજ નહીં ઉતરી ગયો જો.
ઉતરી જાઓ.
હા ટીની અંદર જવાનું પાછું ટીનીઓ ટીનીઓ નાખી ડાયરેક્ટ બોલી દેવું. લાય હું બનાવી છે
ગોટા ને વળો ને પેલું પાપડ ને બધું જે કીધું તે બધું બધું બધું.
જલેબી, જલેબી ફાફડા બધું.
હા બધું બધું. હવ હા શું થયું?
હાલે જય માતાજી. જો ખાલી મારા બાપો પૂછતા એવું પૂછવાનું છે જઈ ભૂત સાધવાનું.
હા
હા અને શું ખુશી રહેજે. વળીને આવીને બંદૂક બંદૂક લઈ જવાનો પાછો હું.
હા.
જો ભૂત હુમલો કરે તો બંદૂક ઠોકતા ભાવ પાછો મળી જાય પાછો બે વાર. હા તો ચલો ચલો ભૂત સાધવા ચલો. મારી માની છોકરા પોટ ઠેલી ઠોસીને આવ્યો છું. કાળી ચૌદસ નો ભૂત સાધવાનું કોઈ તાકાત નહીં. આ ટીનીઓ અંગાત ના આવ્યો ને એટલે મને થોડી બીક લાગે છે કે બાકી ટીનીઓ આવ્યો હોત.
વાઘુબા, વાઘુબા, હું છું, હું છું, હું છું. તને તારી મન સમ લેવાના રે?
અલા તને કીધું તું કે તું જલ્દી આવજે, મને બંદૂક ને બંદૂક લાવ્યો છું બોલ.
પણ મારા બાપાએ મને પૂરીઓ ના બનાવી, મજ્જો ના બને, કશું નહીં બની આલ્યું. તે લાયા છો?
હું તો મારો બાપો તો તને પૂરીઓ બનાવતો, ભજીયા બનાવતો.
હા,
હું તો બજારમાંથી ઉધાર લાવ્યો છું.
એમ નહીં, તમે લાયા છો ખરા?
જો ફાફડા જલેબી
હા, બતાવજો, બતાવો.
એ જો આજે તારા તો ખમણ લા એ ખવાય નહીં હતા બેટા, ના ખવાય.
ના ખબર
જા હું તો લ્યા મારા ઘેરથી ના પડતી હતી કાળી, તો હું ઉઠાઈને લાવ્યો.
વાઘુભા, હું ત્યાં પીઠા પીવા જતો ઉપર, તમે શું નતા આયા?
હા હું બહુ રડ પીને આવ્યો
સીટિંગ કરે મારા જોડે,
છું. કરી દીધું બોલો તું
મારો અંગાતા ના કરો તમે.
લે ખબર છે મારે તો મારા દાદા જ મળવું છે મારે ભાઈ.
હા
ચલ ટીનિયા.
વાઘુભા,
હા
મારે ખાવું છે રે, ભૂખ લાગી છે.
ના ખવાય ખાવાતું. હા અમર હું તો મારા ભા ખાવા આવશે ને એટલે હું તો દારૂ જ માગ્યો.
હા હા, તા
દારૂ
હું માગશો
દારૂ
વાઘુભા?
આખી જિંદગી શાંતિ.
મને આલજો પાછા,
જો એ જેટલી પોટલી હાલશે ને એટલી પછી આપણા પાર્ટનરશીપ વેકવાય.
મારા કોન્ટેક્ટ કરજો પાછા, ભૂલી ના જતા મને.
આજે આલે બે
આ સુધી હું તમને લાઈ લાઈ નહીં આલ્યો.
બે આલે બધા લાલ નહીં આલો. ના બે આલે વધારે નહીં આલો.
ઉભો રે, ઉભો રે.
મારે નહીં આપું, મારે નહીં આપું, મારે નહીં આપું,
ઈ નહીં.
મારે નહીં આપું,
બેઠો તો વાઘો, એ તો મારો ભત્રીજો તો હેઠ, ભત્રીજો તો ખબર હતા.
મારે મારે
હવે ચાલુ થઈ ગયું છે. હવે હું તો હવે ચાલુ થઈ ગયું છે.
ભૂત હતો, ભૂત હતો.
હવે બંદૂકની ગોળી તૈયાર રાખ.
હું આ તલવારને કાપી નાખું, કાપી કાઢું.
આ ઉપર આવી છે લ્યા ફોફામાં.
જો
ઉભો રે. ફોફા
મારે નહીં આપું.
બીવાય ને તો કાને સંડાસ કરવા આવ્યું છે. હા, સંડાસ કરવા આવ્યું છે.
મારે નહીં આપવું.
હેડ.
મને બીક લાગે.
મારી હારીએ લેબુ પર આવ્યું છે ને એટલે કંટાળો આવે.
ગોળી નહીં માં ગોળી
એટલા ગોળી નહીં, એમને ખાલી ખાલી ભરીને લાવ્યો બંદૂક તો બહુ.
આવડી.
આ તો કાળી ચૌદશ છે, બધા સાધવા આવશી તો મને બહુ ભૂખ લાગી રહી.
હા.
અલ્યા તું કેવી રીતના મર્યો તો?
અલ્યા, એમાં જેવું હતું કે મારા છે ને બહેરાનો અને ઘરનો કંકાસ વધી ગયો છે ને, એટલે મારા આત્મહત્યા કરવી પડી હતી. ઓવે હવે લે તું એ. અલે તું છે રીતના મર્યો તો લે?
અલ્યા મારા દેવું વધી ગયું તું અને જુગારમાં દંડા ફંડા કરતો હતો એટલે મેં આત્મહત્યા કરી. અને મારો બે છોકરો રસ્તા ઉપર આવી ગયો. છોકરો મારો શું કરશે? હું છોકરોને મળી શકતો નહીં, કુટુંબ કબીલા મળી શકતા નહીં.
મારે તારા જેવું જ ચાલે. મારે બે નાના નાનો બાળક છે, શું કરવાનું? હું હવે મરી ગયો અને આવો બહુ પેલો પસ્તાવો થઈ ગયો છે મને એ.
મારો છોકરો શું કરશે? આપણે તો હવે મર્યા પછી ભૂત બન્યા છીએ.
તાણ.
આપણે જિંદગીમાં ભટકતા રહેવાનું છે.
હા.
અલ્યા તું કેટલા રહ્યો તો લ્યા?
હું આપણા માટે જ ગયો તો.
હે?
બે જણ આવું છું. કોણ? સાધવા વાળા.
હા હા હા.
પણ હોભળું છું લ્યા, હોભળું છું લ્યા,
હા.
હોભળું છું લ્યા, એ બે દારૂ રહ્યા છે.
બેન.
એ ચાલી ચાલીને હું ને તાક્યો ધુડકી તારી મન માયા લાજે.
વાઘુભા, તમારા માયા લાગે પણ મારા તો સક્કા છૂટી ગયા.
આ
મારે માની શોગન, હું કશી કઈ શું કરવાનું છે?
એ તને ખબર ના પડે તો મારા બાપ દાદા શીખવાડ્યું છે ભૂત સાધવાનું.
એટલે પણ શેરના સાધવાનો મને કહેતો ખરા.
તેવા જઈને સાધ્યું આપણે જિંદગીનું સુખ થઈ છે.
એટલે કોઈ મરી તો નહીં ને આપણો.
ભૂત આવશે ત્યો
મને બીક લાગે છે.
કરતો કરતો બીવા નહીં
હું જાઉં પાછો ઘેર.
ભાઈ. તારા તો દારૂ પીવું હોય જિંદગીનું સુખ કહું તને
બીજું કોઈ હાલશે?
બધું આવશે દારૂ. બરોબર આઈ જા લે, બીવાય નહીં લે, એ બીવાય જો બીવાઈ દઉં ને બીવાય ને આઈ જા.
નહીં નહીં, મારે
બીવાય છે મળ્યા કશું ના કરી તું. અમારા બાપો ને છે ને બધા મારા દાદો પપ્પા
વાઘુભા, વાઘુભા, મન મન હોય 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 હોય
દારૂ ઉતરી ગયો, અડધો અડધો દારૂ ઉતરી ગયો એકલે.
પેશાબ થઈ ગયો ભાઈ.
ઓ ભાઈ બાણ ખોરતાય, મારા નાટક કર્યા વગર બાણ ખોરતાય કે બધું થાય હોય તું. મારા ડોશી ઘેર બુઓ પછી ના પાડતી જતા ના બધું ખાતું ઓય વાટ લેતા હે. આવો
આવો આવો
તલવાર ના વાગે લે કોને તલવાર ના વાગે ભાઈ. સંપર્ક બારી કુટે મારો.
આવો, બરોબર છે વાઘુભા.
એ તો શમશાન છે યાર, આ તો ભૂત સાધવા આવ્યા છીએ. બધો દારૂ ઉતરી ગયો છે, હું વાત કરું છું એક જ અવાજમાં.
વાઘુભા, પેલી બોટલ નહીં છે?
હા
પેલી બોટલ નહીં, લાલ લાલ શું કહો?
વળી હા
લેતો લેતો ના, હું લેતો
નહીં બાબી તું યાર
હું લેતો.
આ બધું કરવું પડશે નાટક પાસે.
સાધવા તો આયા છે, પણ હરખી ના સાધુ તો બરાબર છે.
નકો આપણે ખાવું નહીં હો.
હા.
વાઘુભા, આવું કરો છો?
આઈમ બ્રેમ બ્રામ બુમ બ્રેમ બ્રેમ બીવાય ને લા, હમણાં ભૂત આવશે હમણાં હમણાં.
આ તો લુખે છે, લુખે છે.
હું લુખેશ નહીં, માર નામ લાખો લાખેશ છે.
લાગે છે.
ઓવા.
હાલ જવાન કરવાનો ભૂત સાધવા આવી છીએ.
હું ભૂત હવે હું પીધેલો છે એટલા નક હું એ ભૂત સાધુ એવો છું વળી.
હા.
તો
લાખો બાજુ.
લાકડું ભાઈ થોડો ટેકો હાલ.
હું એ પીધેલો છે એટલે નક બધું સાધુ એવો છું.
અરે રવા દે કે પીધેલો છે લે, આ પીધેલા અમે હાદા છીએ ભાઈ.
હા.
અમે હાદા છીએ.
હું શું શું કરે?
લખવો પડે, લખવો પડે. હા, ફૂલીને આવ્યો વાઘુભા.
આપણે શું હાદા છીએ તારે? આપણે પીધેલા છીએ કે પણ દોશી ના પાડતી હતી લ્યા કે જાશો નહીં.
વાઘુભા, મને બીક લાગે તો માની.
વિધિ ચાલુ કર, કમ થઈ ગયો એમ લે, વિધિ ચાલુ કર દે. એમ સાથી વાર કાઢી.
તારો તો નહીં દેખું હું.
તલવાર નહીં મેં કે તારો બહાર હળગાવશે. આવો આવો, ખબર પડે હોય દારૂ આવી ગઈ. આવો હા ભાઈ.
મને બીક લાગે માની, હું ઘેર જાઉં.
જવાન બા બોલો. માર ભાત છે. ઓમ બ્લીમ બ્લીમ બ્લીમ. અરે લઈ લે પેલો બાટલો ફૂટશે લે.
પગ દબાજો, પગ દબાજો.
ઓમ બ્લીમ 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 સા. હા,
ખાવાનું આપો.
અપ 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 વરાટ વરાટ, ખાવાનું આલે છે. પકડ બધું પકડ, ખાવાનું આલુ,
નહીં, મને બીક લાગે છે, મને બીક લાગે.
ખાવાનું આલુ, ખાવાનું પકડો.
ઓ જલ્દી આપો.
લ્યો ઓબરો, મારી વાત ઓબરો ભૂત પે.
વાઘુભા, હું જાઉં છું.
ઓય બોરે ભૂત ભાઈ ઓબરો, અમે દારૂ લઈ છીએ, દારૂ ઉતરી ગયો છે અને તમને ખવડાવવા, તમને ટેટા ફોડવા આવ્યા છીએ. ભૂતભાઈ ચિંતા કરશો ના, બેહો.
વાઘુભા, ગોળી મારું.
આ પેલી વાર સમજ્યા સમજ્યા સમજ્યા.
ને
ઓબરો, અમે કઈ તમારે મારવા નહીં આવ્યા ફરીથી. અમે દારૂ ડોશી ના પાડતી હતી કે ના દો લ્યા, ના દો, તો અમે તો
વાઘુભા, ખાવાનું જો, ખાવાનું
લ્યો
હાથમાં લો, હાથમાં ને મોઢામાં ના, મોઢું હાથ ખાઈ જાવ તમે.
હાથમાં દો. પેલો ભૂત મને લાગે જબરજસ્ત છે. ભર્યા કોણ આવ્યું?
શું ખાયું?
કશું ના થાય. અબરો તમે શમ મર્યા? હું છું તે મર્યા?
મેં મારી જવાનીમાં દારૂ ઘણો પીધો અને જુગારમાં દેવું વધી ગયું હતું, એટલે મેં આત્મહત્યા કરી.
તમારો છોકરો રસ્તા પર આવી ગયો, તમારી પત્ની, તમારું કુટુંબ, તમારા મા બાપ, એવાનું વિચાર્યું ના, તમે આત્મહત્યા કરી, જુગાર દારૂ હુકા પીધો. હા, તમે શેમ મર્યા હતા?
ના ના
હું દારૂ રોડ ઉપર જતો હતો,
લેડીઝ છે,
બાઇક લઈને જતો હતો, બાઇક લઈને જતો હતો, દારૂ ફૂલ પી ગયો અને એક્સિડન્ટ થઈ ગયો, નાની ઉંમરમાં હું મરી ગયો.
નાની ઉંમરમાં મરી ગયો દારૂ પી, એક્સિડન્ટ થયું.
દારૂ પીધો એટલે મરી ગયું. વાઘુબા, આપણે દારૂ પીએ છીએ ને
દારૂ આજથી આપણે દારૂ બંધ. તમે શા મર્યા?
ભાઈ તમે દારૂ બંધ કરી દેજો ભાઈ.
તમે
મારા ઘરનો બધો બેરો બેરો મારા ત્રાસ આવતો હતો, ફેમિલીને મને મારા નતો કાઢતો, હું આત્મહત્યા કરી હતી.
એટલે વિચાર કરો, કોઈને કોઈ ટોર્ચર ના કરાય, કોઈને હેરાન ના કરાય. આ નાની ઉંમરમાં બૈરો વિધવા છો, છોકરો બાપરો લાસાર થઈ ગયો.
વાઘુબા, આપણે વાઘુ આપણે જીવીએ છીએ, આપણે બધું ઓનું વાપરવું પડશે.
અમે આજથી દારૂ બંધ કરીએ છીએ અને તમે મોજ કરો, જલસા કરો. શું કરીએ હોય કરો.
તમે આજથી દારૂ બંધ કરી દેજો ને કે અમારા જેવો વારો આવશે.
ટેટા લાય ટેટા. ઈવન બાપરો 14 સોડી આ દિવાળી કરાવડાવો.
વાઘુબા, હું પેણી મેકીને આવ્યો છું,
હા લે લે ઈવન બાપુ દિવાળી લઈ આઈ, લઈ આઈ.
મને બીક લાગતી એટલે મેકીને આવ્યો છું.
કોઈ અવશ્ય ભાઈ બંધ થઈ ગયા આપણા બધો માની શકો હા, સાચી વાત છે.
માની જો સાચું કહો છો, મને કોઈ અડદ નહીં બહાર જતો કોંડો લઈ ગયું છે.
કોઈ ના દાદા ના ભાઈ કશું તમે કશું કરતા નહીં હો.
હા, હું લઈને આવું તને.
લઈ મને લે, અમે તમને દિવાળી કરાવીએ છીએ. કેમ કે તમે તમારા છોકરાને મળી શકતા નહીં, જોઈ શકો છો, સ્પર્શી શકતા નહીં, પણ ખરેખર આ બધું ખોટું કર્યું છે તમે. આટલી નાની નાની ઉંમરમાં, 17-18 વર્ષની ઉંમરમાં તમે આત્મહત્યાઓ કરી, કોઈ દારૂ પીને એક્સિડન્ટ કર્યું, કોઈ દવા પીધી. મારી માની છોકર લ્યો
વાત સાચી છે.
ખો ખો જલેબી ખો, જલેબી જલેબી ખો, આ ફાફડા ખો, રોશો નહીં.
અમે અમારા છોકરાને જોઈ શકીએ, પણ અમે અમારા છોકરાને બોલી નહીં શકતા. બાપા,
અરે આથી હું એ દારૂ નહીં પીવું. જાતો મારા દોશી કહેતી હતી ભૂત સાધવા જવું ના ના દાતો.
વાઘુબા,
લાવ લ્યો આ ટેટા ફોડો, ફોડો ટેટા. આ જિંદગીમાં પહેલી વાર મને રૂપ આવી ગયું કે આ બધું હારું સંસાર મોહ માયાની સંસાર છે. દારૂ નું વ્યસન ના કરાય.
હું આવું, મને બીક લાગે.
ના બીક લાગે ભાઈ, હા બીક ના લાગે. લ્યો હુતરી બોમ્બ મોત કરો, ટેટા ફોડો. હું જઉં ના મારી માની છોકરી મને હારું રૂંગું આવી ગયું છે.
વાઘુબા,
ભાઈ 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 આવતો આવતો ના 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 અમે ના દે, ના દે.
ટીનિયા કેટલા ખુશ ચોક, આ ભૂત કેટલો ખુશ થઈ ગયો છે લ્યા.
વાઘુભા, માર તો દારૂ ઉતરી ગયો. વાઘુભા,
આ ટેટા આલીને આયા ખરેખર મારી માની છોકન
મને લાગે છે આવું આપણા જેવું કોઈ મળી નહીં હોય એવું.
કોઈ નહીં મળ્યું.
હા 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 બોલો.
ટીના એક વાત કહું, આપણા જોડેથી ને ઈવન જોડેથી આપણને ખૂબ શીખવા મળ્યું, ખૂબ સંદેશ સારો મળ્યો ઈવન જોડેથી.
હું વાઘુભા?
એક બાપડો દારૂ પી એક્સિડન્ટમાં મળ્યો.
હમ
દારૂ ના પીધો હોત, હેલ્મેટ પહેર્યું હોત તો ના મરોત, ના મરોત.
તો ના મરો, અને દારૂ ના પીતો તો ના મરો. સાચી વાત.
બીજાએ ઘરના કંકાસથી, કુટુંબના કંકાસથી આત્મહત્યા કરી લીધી. નેનો નેનો છોકરો મિલીને જતો રહ્યો.
ઘરનો ત્રાસ.
ઘરનો ત્રાસ. એક શિખર ભૂલી ગયો હને મળ્યો તો
એ
ટૂંપો ખાધો તો શિખર હા નહીં મળ્યો તો.
વાઘુભા, એ તો કે હું દેવાથી મરે તો
હા હા, દારૂ જુગારના દેવું વધી ગયું તું, ખરાબ ધંધા.
દેવું વધી જવું, ખરાબ ધંધા
તો આ બધું ના કરાય એવા ભાઈ આપણે શીખવા મળ્યું.
શીખવા ભૂત.
અને નાની નાની ઉંમરમાં એ આત્મહત્યા કરી લીધી.
હા તો વાઘુભા, આ તો આપણને ખબર પડશે કે દુનિયાનું ખબર પડશે.
આ પર છે ને દુનિયા કહી દઉં ને તો મિત્રો, હેપી કાળી ચૌદશ.
હા હમ
અને મારી માની છો તમે જોયું, નાની નાની 17 17 18 18 19 19 20 20 વર્ષની ઉંમરમાં લોકો આત્મહત્યાઓ કરતા હોય છે.
હા
જવાન છોકરા આત્મહત્યાઓ કરે છે. ઘરના કંકાસથી તો કદી ટોર્ચર કરવું નહીં, દારૂ પીને કદી સાધન નહીં ચલાવવું, હેલ્મેટ અવશ્ય પહેરવું અને દેવું જુગાર આ બધું કશું કરવું નહીં.
હમ
આના કારણે આપણું ફેમિલી, આપણા નાના નાના બાળકો રસ્તા પર આવી જાય છે, બધાનું
અને એ વખત આત્મહત્યા કરવી પડે.
આત્મહત્યા કરવી પડે છે. તો બધું આમાં ઘણી કોમેડી સારી શીખવા પણ મળશે. તો બીજી વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય મિત્રો. બીજી વાત કહું તો એ વિડીયો શેર નહીં કરતા, અવશ્ય શેર કરો અને કોમેન્ટો ઓછી આવું, કોમેન્ટોનો ઢગલી ઢગલા કરી નાખો.
હા, કોમેન્ટો નહીં કરે. તમારા માટે છેલ્લી મહેનત કરી છે.
10,000 કોમેન્ટો આ વિડીયોમાં બી જોઉં, કેટલી?
હા.
10,000 અવશ્ય ઇનામ આલશું જેના વધારે લાઈક હશે. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.